તો હેલો ગાઈસ, મારો બ્લોગ આજનો સ્ટાર્ટ થાય છે. કશું નહીં, શું કરીએ, જો આ વરસાદ પડી ગયો.
જવાનું તો છે નહીં તમારે રાત્રે આજે.
હમ આજે નહીં જવા મળે.
મસ્ત ઠંડો પવન આવે છે ને, બેઠો છું.
તો આજે છે ને સાતમું નોરતું ને આજે, હા સાતમું નોરતું થયું.
સાતમું.
મસ્ત ગરબા ગઈશું ચણિયા ચોળી પહેરીને એવું વિચારેલું, પણ ઊંઘી ગયા ને ઉઠ્યા તાર તો વરસાદ. જો એકદમ વાતાવરણ ચેન્જ, એકદમ વરસાદ ચડ્યો છે.
વાતાવરણ ચેન્જ.
અને જો ફૂલ વરસાદ આવી ગયો છે. દેખો તમને બતાવું, પાણી બતાવું.
બહાર તો પાણી તો જો.
હવે આવાની અંદર શું વરસાદ ગાવાનો હતો? તમારે તો ગાવાની નહીં એટલે તમને કશું નહીં, પણ અમાર બે રહેવા વાળાને કશું નહીં, ગાવા વાળાને તો બિચારાને ટેન્શન ખરું ને.
અમારે તો આમાં તે રહેવાનું છે. અત્યારે મજા આવે છે. જો હું રાની ક્યાં બેઠા છે.
જો કેટલો બધો ચડ્યો છે વરસાદ, જો છે ને. હમ
રાની બિચારી સૂન મારી ગઈ જો.
તો એને વરસાદ પડે એટલે ઓટલા પર આવીને બેસી જાય છે. હા, કે આગલા પાર્ટ નોરતા તમે ગરબા રમી લો, પાછલા નોરતમ તમને ગરબા રમવા મળવાના નથી.
પાછળથી અંબાલા કાકાનો વાર.
હવે આ તો આજે વેધર આવું છે હવે.
બંટી પહેર્યા.
હમ દૂધ ભરવા. જો વરસાદ પડે એટલે આ પ્રોબ્લેમ થાય નહીં.
હા,
હમ
પેલું નતું, અંબા અંબા કે તો અંબા આવે તો રમીએ. હવે તો એવું છે કે અંબાલાલ કે તો રમીએ.
હમ <laughs> એ વાત તો સાચી. હા ને મમ્મી, વરસાદ હવે આજે છે આવું વાતાવરણ, કાલે કેવું હશે ખબર નહીં.
પાંચ તારીખ સુધી આગાહી છે એમ કે.
એવું છે. હા, એ વાત તો હાચી. હા, અંબાલાલ કે એટલે એ વસ્તુ એ આગાહી સાચી પડે પડે ના.
વરસાદની
દિવાળીનું હજુ નહીં આવ્યું.
દિવાળીની આગાહી આપી છે?
ના, નહીં આલી. એ બી કઈ વહેલી આપી દેજો તો ખબર પડે નહીં મમ્મી નાસ્તા બનાવવાની બધી.
નહીં આપી. નાસ્તા કરવાની.
હમ કે મઠિયા કેવી રીતે બનાવવાના. સારું થયું અમે તો ઘર સાફ કરી દીધેલું, નહીં તો હવામાં તો મજા જ ના આવે. અને જો કેટલા સરસ પક્ષી કેટલા સરસ જાય છે, જો જો છે ને.
હા,
એ ભાવિના વરસાદ પડે ને એટલે બિચારા પક્ષી આમ તેમ આમ તેમ જ ઉડતા હોય છે ને, બહુ તકલીફ પડે છે. અને જો વરસાદ તો ફાસ્ટ આવ્યો. બહાર તો જો ભાવિન કેટલું બધું પાણી જાય છે આપણે. જો
મને વાતાવરણ મસ્ત લાગે છે અત્યારનું.
તમને મસ્ત લાગ્યું, પણ જે બિચારા ખર્ચો કરીને ચણિયા ચોળી લાવે એમની ચણિયા ચોળી તો એક દિવસની બગડવાની છે. રોજ તો ભાવીને આપણે આપણા બ્લોગની અંદર મસ્ત ગરબા બતાવીએ છે, અલગ અલગ રોજની મસ્તી બતાવીએ ગરબાની.
આઈ આઈ આ
તો આજે છત્રી ના છાવા કે રેનકોટ ખાલી હવે માર્કેટમાં લાવી દો.
છત્રી હતી ને તે દિવસે લઈ લેવાની હતી. ના પડે પાણી તો પાણી પડે છે.
બધા અત્યારે નખમાં નહીં ઓક્સોડાઇઝ ના લટકન ને બધું કરાવતા.
હ અહીં નખ લગાવશે ના પેલી આમ પાછી હવે તો નથ નીકળી પાય આમ.
હા, એ અને પેલા કવર બી ઓક્સોડાઇઝ ના મોબાઈલ ના.
હા, મોબાઈલ મૂકવાના કવર.
હા, તો હવે
ચંપલે ઓક્સોડાઇઝ ના આવવાના છે આવતી સાલથી.
તો હવે છે ને છત્રી અને રેનકોટ ઓક્સોડાઇઝ નો આમ ડિઝાઇન કરેલો બાર.
લોન થાય છે. આજે તો આજે તો બધા ગરબા ગાવા છે ને એટલે એમના મોડા આવા હશે.
હમ.
પાણી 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 જશે આજે, કઈ કોરું તો હોવાનું નહીં.
હોવાનું નહીં.
ના હોય કોરું. આનો વરસાદ પડ પડ કરે તો કોરું ના થાય ને. હજુ રહી જતો હોય તો કોરું કરી દે.
ના થાય, ના થાય. હા,
આપણે પાણી ભરાય એવું નહીં.
પાણી ભરાય એવું નહીં, પણ આ રીતના આવું પાણી જતું હોય એટલે
ચાલુ વરસાદ
નહીં, પાણી તો નહીં જાય, પાણી નહીં જાય.
ચાલુ વરસાદમાં ના થાય ના.
હાથમાં છત્રી રાખીને નહીં કે
ના, પણ ચાલુ વરસાદ હોય તો
ના થાય. વરસાદ ચાલુ હશે ને તોય આજે ગાવાના એટલે ગાવાના, ગાવા વાળા કોઈ ઘરમાં રહેવાના જ નહીં.
તું જવાની.
હા, તો તમે જજો ગાવા.
અમે તો જવાના છીએ.
એવું છે?
તમારે આવવાનું છે? ઇન્વિટેશન પૂછું છું. ઇન્વિટેશન આલું છું, આવવાનું છે તમારે?
ના, અમે વરસાદ ઉપર આધાર હવે.
નહીં પડે, નહીં પડે.
શું નહીં પડે?
નહીં ભાઈ, આ જોતો ખરી.
આ વાદળ તો જો દેખાય છે.
બરોડા તો જો, આપણી ગાડી
હમ
અંબાલાલ
ગઈ તે બરોડા તો કેટલો વરસાદ પડ્યો છે, ચાલુ જ છે ફૂલ.
એ પાર્ટી પ્લોટમાં તકલીફ.
પાર્ટી પ્લોટમાં તો પગ ગોબાઈ ગયો તો આમ ખેંચીને
હમ એમને તો
એમાંય
આમ કાઢવો પડશે.
હમ કાઢવો પડે.
એમાંય પેલા નો તો ગોબાઈ જ ગયેલા બધા લાગે, ખબર કાદેવ કાદેવ પૂરી ગયેલો.
વરસાદ નતો પડ્યો આગલા પડી ગયો.
આપણે અહીં નતો પડ્યો, સિટીમાં પહેલા પડી ગયો, પણ આપણે આ વખતે પહેલા જ પડી ગયો, એટલે બધાના પગ કેવા ગંદા જતા ખબર?
નવરાત્રી સ્ટાર્ટ થતા પેલા. હમ.
આપણે વિડીયો જોયા અમુક તો.
અંબાલાલ નહીં કરાવે કુદરત. અંબાલાલ તો આગાહી જ આલે છે. અંબાલાલ ને એમાં કોઈ દોષ નહીં. અંબાલાલે તો તમને ચેતવણી આલેલી કે પાંચ દિવસ ગરબા રમવા હોય તો રમી લો, પાટલા પાંચ દિવસ તમને ગરબા રમવા નહીં મળવાના. પણ તમે હવે ચણિયા ચોળી ના પહેરે તો અંબાલાલ નો કોઈ વાંક ના કહેવાય.
વાંધો નહીં, ડ્રેસ પહેરીને ગઈ લઈશું.
હમ.
જરૂરી થોડી છે કે ચણિયા ચોળી પહેરીએ?
પણ ગઈ તો લઈ
શું?
આઠમા નો હશે.
ચણિયા ચોળી પહેરીએ,
ગઈ તો ગઈ શું જેમ.
હમ
ચણિયા ચોળી પહેરીએ તો જ ગરબા ગવાશે એવું જરૂરી છે?
હમ હમ.
ડ્રેસ પહેરીને ગવાશે જ ને.
અરે બહુ પડે તો રેનકોટ પહેરી દેજો.
હા, અમુક લોકો ગઈ આપડે.
હા, છે ને એક મોટો રેનકોટ આપણી જોડે, પહેરી દઈશું. એકમાં બે હમાય એવો.
કઈ જાઉં છું અલી?
બજાર
શું લેવા?
શાકભાજી.
હમ, એટલે રેનકોટ પહેર્યું હે ને?
આવું છે.
ના ના, મારે નહીં આવું. જે જેન્સી નો બી ટાઈમ થયો તો એને બી લેતા આવજે. પણ એક વાત કહો, ગરબા ગાઈને બતાય ને ડેમો.
આજે આવી જ ગાવા પડશે.
હમ, નહીં ભાઈ, ડેમો બતાય કઈ.
હા, આજે આવી જ ગરબા ગાવા પડશે.
લેને તો ગરબા ચાલુ કરી દીધા.
આજે ગરબા આજે આવી રીતે ગાવાના છે. એને આવું હોય તો ચાલો ગરબા ગાવા છે એને બી.
હે,
ચાલો, આવું હોય તો ગરબા જેને આવું હેડો
જો આ રીતના બધા ગાશે. નહીં ભાઈ,
આવું પહેરીને જતી રહો, નહીં ચાલે આજે.
ચાલશે ચાલશે.
ચાલશે ચાલશે.
જો કોઈ ચણિયા ચોળીની ઝંઝટ નહીં, ના ડ્રેસની ઝંઝટ નહીં. નહીં ભાઈ, હે
લેગો ચાલ.
ચાલશે અલી. નીચે તો ગંદુ જ થવાનું છે, આમાં પાણી વાળું ભીનું જ થવાનું છે.
એ હાલો એ ઉપર.
હેડો, આવું હોય તો ગરબા.
લિયોના ગરબા ગઈ ને આયો
મસ્ત મજા આવી ગાવાની.
હે એવું?
વરસાદ પડ્યો હોય એવું લાગતું જ નતું ને.
હમ અરે પાણી પાણી બધું સુકાઈ ગયું તમારા પગથી તો.
ભલે પગ ના થાય પણ મજા આવી ગઈ ગાવાની. પણ આજે છે ને હોવે, પણ આજે તે ગાડી ભીનું નતું લાગતું, પણ કાંકરા બહુ વાગતા હતા.
હમ એ પાણી બધા આયા હોય ને કાકરા.
પણ મજા આવી ગરબા ગાવાની. આજે એવું લાગતું હતું કે સોમેની ગરબા પણ કઈ છે ગાયા હતા આજે તો. મજા આવી ગઈ ગાવાની.
હમ
મને તો કઈ સારી લાગતી હતી, ગરમી ઓછી
આજે
<laughs>
થઈ આજે.
ગરમી ઓછી છે.
એટલે મેકઅપ બધો ગુસ્સો ના આજે.
વાંધો નહીં, આજે તો રેનકોટ સેફટી કરેલી જ હતી, રેનકોટ લઈને જતા રહ્યા.
હા, રેનકોટ હતો જ ને તારે તો.
હા, મેં તો રેનકોટ કાઢ્યો છે, રેનકોટ કાઢી કાઢી લઈ ગરબા.
તો બરાબર.
હા, ભાભીએ રેનકોટ કાઢ્યો હતો નહીં?
હમ
પણ અમે બે શું કર્યું તું ને જેન્સી તમારે પોપટલાલની છત્રી લઈને આવવાની.
છત્રી લઈ લે, છત્રી છત્રી.
એની છત્રી પટકી જાવ ને એટલે સારી લાગે.
હમ તો વરસાદની લીધે આમ તો એવું લાગતું હતું કે મજા નહીં આવે, પણ મજા આવી ગઈ નહીં ભાઈ? હા, હે ને. તો ચાલો, આજના બ્લોગનો એને બી અમે લાવીએ છીએ ગાડી. તો આજનો મારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.